બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના પશુપાલન શાખા દ્વારા કાંકરેજ તાલુકાની તમામ ગૌશાળા અને પાંજરાપોળની મુલાકાત લેવામાં આવી. રાજકોટ શહેરમાં બનેલી આકસ્મિક આગ જેવી ઘટનાથી આવી ઘટનાનું પુનઃ પુનરાવર્તન ટાળવા સારું પાંજરાપોળ કે ગૌશાળા જેવી સંસ્થાઓ કે જ્યાં મોટા પ્રમાણમાં પશુઓની સંખ્યા એક સ્થળે હાજર હોય છે, ત્યાં આકસ્મિક કોઈપણ પ્રકારે આગની ઘટના ના બને તે હેતુથી તાત્કાલિક અસરથી કાંકરેજ પશુપાલન શાખા એક્શન મોડમાં. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના પશુપાલન શાખા દ્વારા કાંકરેજ તાલુકાની તમામ ગૌશાળા અને પાંજરાપોળની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં ડૉક્ટર પીએચ બ્રહ્મભટ્ટ, તાલુકા પશુ ચિકિત્સા અધિકારી, ડૉક્ટર સીએન પટેલ, પશુ ચિકિત્સા અધિકારી રાનેર અને ડૉક્ટર એસ જે પરમાર, પશુ ચિકિત્સા અધિકારી પાદરડી દ્વારા તમામ સંસ્થાની મુલાકાત લઈ અને જરૂરી સૂચન લિખિતમાં આપી પગલાં ભરવા કાર્યવાહી કરવામાં આવી હતી. વધુમાં નીચે મુજબના મુદ્દાઓ ઉપર તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવા જણાવવામાં આવ્યું છે. ફાયર સેફ્ટી બાબતે આપની સંસ્થાને લાગુ પડતું હોય તો ફાયર સેફ્ટી વિભાગની એનઓસી તાત્કાલિક મેળવી અત્રે રજૂ કરવાની રહેશે. સૂચના મુજબ ફાયર સેફ્ટીના સાધનો તાત્કાલિક વસાવી અત્રે લિખિતમાં તમામ સંસ્થાઓને જાણ કરવાની રહેશે. ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટવાળા ટેકનિકલ એક્સપર્ટ પાસે ઓડિટ કરાવી પ્રમાણપત્ર સમયાંતરે મેળવી અત્રે રજૂ કરવું પડશે. સંસ્થાના સ્ટાફને આગ જેવા આપાતકાલીન સમય દરમિયાન સેલ્ફ પ્રોટેક્શન અને પશુઓને બચાવ કામગીરી બાબતે ફાયર સેફ્ટી ટ્રેનિંગ આપવી અત્રે લિખિતમાં જાણ કરવી પડશે. આગના કિસ્સામાં સંસ્થા સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી ધરાવે છે કે કેમ મેં તેનો ટેકનિકલ એક્સપર્ટ એન્જિનિયરનો રિપોર્ટ રજૂ કરવો પડશે. આ તમામ ઉપરોક્ત મુદ્દા મુજબની કાર્યવાહી 5 દિવસમાં કરવાની રહેશે. જે તે સંસ્થા દ્વારા આ તમામ મુદ્દાઓ ધ્યાને નહીં લેવામાં આવે તો દંડાત્મક કાર્યવાહી કરવા બાબતે સરકારશ્રીમાં ઉપરના વિભાગે પશુપાલન શાખા કાંકરેજ દ્વારા ભલામણ કરવામાં આવશે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
નમસ્કાર. આજ રોજ કાંકરેજ તાલુકા પશુપાલન ટીમ દ્વારા કાંકરેજ તાલુકામાં આવેલી ગૌશાળા, પાંજરાપોળોની મુલાકાત લેવામાં આવી. તેમજ મુલાકાત લીધા બાદ આગામી ચોમાસું તેમજ હાલમાં અતિશય ગરમીના કારણે આગના કિસ્સા બનતા હોય છે તે બાબતે જરૂરી લિખિતમાં જાણ કરી અને કાર્યવાહી કરવામાં આવી. જેમાં પ્રથમ મુદ્દાની અંદર આગામી ચોમાસાને ધ્યાનમાં રાખી અતિભારે વરસાદ, વાવાઝોડું, પૂર કે પછી ઇલેક્ટ્રિક વીજળી પડવાના કિસ્સામાં પશુને જાનહાનિ થાય નહીં તે બાબતે જરૂરી સલાહ સૂચન કરવામાં આવ્યું. વધુમાં અતિશય ગરમીના કારણે હાલમાં આગ લાગવાના કિસ્સા ખૂબ જ બનતા હોય છે, તો તે સારું આપણી કાંકરેજ તાલુકાની તમામ પાંજરાપોળ તેમજ ગૌશાળાઓમાં આગ લાગે નહીં તે બાબતે અને આગ લાગ્યા બાદ શું કાર્યવાહી કરવી તે બાબતે જરૂરી ફાયર સેફ્ટી બાબતે સલાહ સૂચન લેખિતમાં કરી અને પગલાં ભરવા માટે કાર્યવાહી કરવામાં આવી. આ બાબતે ફાયર સેફ્ટી મેજર્સ લેવા બાબતે ફાયર વિભાગ પાસેથી એનઓસી લેવી તેમજ કાંકરેજ તાલુકાના જેટલી ગૌશાળાની પાંજરાપોળ છે તેમાં કામગીરી કરી રહેલા સ્ટાફને ફાયર સેફ્ટી મેજર્સ બાબતે ટ્રેનિંગ લેવી તેમજ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટથી કોઈપણ પ્રકારની આગ લાગે નહીં તે માટે ઇલેક્ટ્રિક વિભાગની ટેકનિકલ એક્સપર્ટનો ઓપિનિયન લઈ અને તેનું પ્રમાણપત્ર રજૂ કરવું તેમજ આગ લાગે જેવા ભીષણ આગ લાગે ત્યારે માનહાનિ, જાનહાનિ, પશુ જાનહાનિ કે માનવ જાનહાનિ થાય નહીં તે બાબતે યોગ્ય કાર્યવાહી કરવા બાબતે ફાયર વિભાગની ટ્રેનિંગ લેવી તે બાબતે માહિતગાર કરવામાં આવ્યા અને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી બાબતે ટેકનિકલ એક્સપર્ટનું પ્રમાણપત્ર લેવા બાબતે જણાવવામાં આવ્યું અને આ સંપૂર્ણ કાર્યવાહી લેખિતમાં આપી અને કાર્યવાહી કરવામાં આવી છે. આભાર, જય હિન્દ.
શ્રી ખોડિયાર ગૌ સેવા ટ્રસ્ટ ચોગા. મારું નામ પટેલ હરદાસભાઈ વજાભાઈ, ગૌશાળાનો મંત્રી. આજ રોજ કાંકરેજ તાલુકાની પશુ દવાખાનામાંથી શિહોરીથી બે ડૉક્ટરો, પાદરડીથી પરમાર સાહેબ અને રાનેરથી પટેલ સાહેબ આવ્યા હતા અને અમારી ગૌશાળાની મુલાકાત લીધી. તો એમને અમને સૂચનો આપ્યા કે આપણે ગૌશાળામાં ફાયર સેફ્ટી લગાવવી જોઈએ અને તથા ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ લાગે તો એનું આપણે ઓડિટ કરાવી પ્રમાણપત્ર પણ મેળવવું પડે. સંસ્થાના સ્ટાફને આગ જેવી આપતકાલીન થાય તો એના માટે પશુઓનો બચાવ કામગીરી માટે સેફ્ટી ટ્રેનિંગ લેવી જોઈએ. આગના કિસ્સામાં સંસ્થાના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ધરાવે છે કેમ તેની ટેકનિકલ એન્જિનિયરિંગનો રિપોર્ટ તરીકે રજૂ કરવાનો, આવું બધું અમને માહિતી આપી અને અમે અમારી ગૌશાળામાં અમે એનું પૂરેપૂરું પાલન કરીશું જે સાહેબે કીધું એ, અને પશુઓને એક પણ પશુને કોઈ તકલીફ ના થાય એવી અમે દેખરેખ રાખીશું. અને અમારી ગૌશાળામાં પશુઓ માટે ઘાસચારાની સગવડ, ગોડાઉનો સારા સગવડ છે, પછી પાણીની અવાડા 8 અવાડા છે, પાણીનો બોર છે અને 2-3 ટાઈમ પાણી ભરીએ છીએ અને ઝાડો વૃક્ષો પણ વધારે છે. કોઈ હાલ અમારી ગૌશાળામાં ગાયોને તકલીફ નથી.